Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ભારતનો સૌપ્રથમ એસઈઝેડ વન કયા બંદર ખાતે આવેલો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કંડલા. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં નીચેનામાંથી સ્પેશિયલ ઓલિમ્પિક્સ એશિયાની સલાહકાર પરિષદ અધ્યક્ષ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ડોક્ટર મલ્લિકા નડ્ડા. પ્રશ્ન નંબર ત્રણ, કંડલા બંદરને કયા વર્ષથી મહાબંદર તરીકે જાહેર કર્યું હતું, જે ભારતનું એકમાત્ર મુક્ત વેપાર ક્ષેત્ર ધરાવતું બંદર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો પંચાવન. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયું બંદર કે જે ભારતનું એકમાત્ર મુક્ત વેપાર ક્ષેત્ર ધરાવતું બંદર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કંડલા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી ક્યારે નેલ્સન મંડેલાને નિશાન એ પાકિસ્તાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઓગણીસો બાણું. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કોણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ડોક્ટર નીરજા ગુપ્તા. પ્રશ્ન નંબર સાત, ગુજરાતમાં કુલ બંદરો પૈકી મધ્યમ કક્ષાના કેટલા બંદરો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અગિયાર. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કયું વિશ્વનું સૌથી પ્રાચીન બંદર છે જે ગુજરાતમાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ લોથલ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કોણ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રાજુલ ગજ્જર. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી પન્નાલાલ પટેલને કયા વર્ષે ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસી. પ્રશ્ન નંબર અગિયાર, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સૌથી જૂના પુરાવા પૂરા પાડનાર ખડકો ક્યાં એકત્ર કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં નીચેનામાંથી સ્પેશિયલ ઓલિમ્પિક્સ એશિયાની સલાહકાર પરિષદ અધ્યક્ષ ડોક્ટર મલ્લિકા નડ્ડાને કેટલા વર્ષ માટે નિયુક્ત કરવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ. પ્રશ્ન નંબર તેર, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સૌથી જૂના પુરાવા પાડનાર ખડકો ક્યાં એકત્ર કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર ચૌદ, ચીનમાં ચેંગ ઈ સિક્સ મિશનને લોન્ચ કરવા માટે ઉપયોગમાં લેવાતા રોકેટનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે option C Long March five rocket. પ્રશ્ન નંબર પંદર, નેલ્સન મંડેલા દસમી મે ઓગણીસો ચોરાણુંના રોજ દક્ષિણ આફ્રિકામાં પ્રથમ ચૂંટાયેલા રાષ્ટ્રપતિ બન્યા હતા. રાષ્ટ્રપતિ બનતા પહેલા તેમણે કેટલા વર્ષ જેલમાં રહ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સત્યાવીસ વર્ષ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી મધર ટેરેસાને ભારત રત્ન પુરસ્કાર કયા વર્ષે આપવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઈસવીસન ઓગણીસો ને એંસી. પ્રશ્ન નંબર સત્તર, અત્યાર સુધી કેટલા વિદેશી નાગરિકોને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બે. પ્રશ્ન નંબર અઢાર, નેલ્સન મંડેલા આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અઢાર જુલાઈ. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી ક્યારે નેલ્સન મંડેલાએ નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઓગણીસો ને ત્રાણું. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં સ્કોટ ફ્લેમિંગને કયા દેશની સિનિયર મેન્સ બાસ્કેટબોલ ટીમના મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન નંબર એકવીસ, પંજાબમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા આયોજિત સંયુક્ત કવાયતનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે option C Gagan strike two. પ્રશ્ન નંબર બાવીસ, તાજેતરમાં નીચેનામાંથી ભારતીય નૌસેનાના નવા વડા તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ દિનેશ કુમાર ત્રિપાઠી. પ્રશ્ન નંબર ત્રેવીસ, I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસ માટે શ્રીલંકા મેન્સ ટીમમાં સત્તાવાર સ્પોન્સર તરીકે કઈ ભારતીય કંપનીની જાહેરાત કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અમૂલ. પ્રશ્ન નંબર ચોવીસ, નવી ટાર્ડિગ્રેડ પ્રજાતિનું શું છે જે ચંદ્રયાન થ્રી મિશન પરથી રાખવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બાટીલિપ્સ ચંદ્રયાની. પ્રશ્ન નંબર પચીસ, એક રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ત્રીજું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.